બાંગ્લાદેશમાં સર્જાયેલ પરિસ્થિતિને લઈને VADODARA શહેરના હિન્દુ સંગઠનો દ્વારા પંચમુખી હનુમાન મંદિર ખાતે પ્રદર્શન કર્યું હતું. બાંગ્લાદેશમાં હિંસા ફાટી નીકળી છે ત્યારે ત્યાં રહેતા હિન્દુઓ પર થતા અત્યાચારના વિરોધમાં VADODARA શહેરના હિન્દુ સંગઠનો દ્વારા પંચમુખી હનુમાનજી મંદિર ખાતે વિરોધ પ્રદર્શન યોજાયું હતું. કાર્યકર્તાઓ સાથે બાંગ્લાદેશ બચાવો, હિન્દુઓ બચાવોના નારા લગાવ્યા હતા. ભગવાન ભરવાડની આગેવાનીમાં તમામ હિન્દુ સંગઠનો દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને રજૂઆત કરતા કહેવામાં આવ્યું હતું કે તમામ બાંગ્લાદેશના હિન્દુઓને ભારતમાં લાવવામાં આવે અને દેશમાં સમાવવામાં આવે.
આપવામાં આવ્યો છે, શું છે મુખ્ય ઉદ્દેશ્ય, શું કહેશો?
મુખ્ય ઉદ્દેશ તમે જોઈ રહ્યા છો, કેટલા વિડીયો બર્બરતાપૂર્વક આવી રહ્યા છે યાર, કોઈ દયા તમે જોઈ નથી શકતા એવા વિડીયો આવી રહ્યા છે. આપણી બેન દીકરીઓને દસ ધન હેવાનો ઉચકી ઉચકીને લઈ જાય છે હિન્દુની છોકરીઓને. શું આ ભાઈચારો ક્યાં ગયો? જે બાંગ્લાદેશને ભારતે આજ સુધી આપીને પૂરું કર્યું એ જ હલકટ બાંગ્લાદેશ આજે એક એક હિન્દુ ભાઈને ગામમાંથી ઉચકી ઉચકીને કાઢી કાઢીને રોડ પર નિવસ્ત્ર કરી કરીને મારે છે. ક્યાં ગયો ભાઈચારો? અને હલકટના પેટના જે નાલાયક જે જેહાદી તત્વો છે બાંગ્લાદેશીઓને, એમને એવું કહીએ છે કે એકલા એકલા શું મારો છો હલકટો? અમારી બોર્ડર, અમે MODI સાહેબને કહીએ છીએ બોર્ડર ખોલો અમારી માટે, અમે અમારા બાંગ્લાદેશી હિન્દુ ભાઈઓને મદદ પહોંચાડવા અને એમની માટે જંગ કરવા માટે તૈયાર છે. MODI સાહેબને એક વિનંતી છે કે તમે બોર્ડર ખોલો અને આપણા હિન્દુ ભાઈઓને વહેલી તકે ભારત લાવો અને વસાવો અને એમને સેવ કરો. બાંગ્લાદેશમાં આપણી હાલત બહુ ખરાબ છે અને બાંગ્લાદેશના જેહાદી તત્વો, હલકટો, નાલાયકો, ભાઈચારો બધો ખતમ કર્યો તમે. અમે આજે ચેલેન્જ કરીએ છીએ ભારત દેશમાંથી, MODI સાહેબ વહેલામાં વહેલી તકે ભારત બોર્ડરને ખુલ્લી કરો, અમે જવા તૈયાર છે. જે પણ અમારા હિન્દુ ભાઈઓ ત્યાં રહે છે એમને પાછા લાવો. હવે કોઈ અમારો કોઈ બીજો દેશ નથી, હિન્દુનો ફક્ત એક જ દેશ છે, હિન્દુસ્તાન. MODI સાહેબ હિન્દુસ્તાનને જો, બીજા બધા દેશ છોડો. હવે કોઈ ભાઈચારો ભાઈચારો નથી, આપણું કોઈ જ નથી, ફક્ત હિન્દુનો દેશ હિન્દુસ્તાન છે. જય શ્રી રામ.